વિજાપુર તાલુકાની ખરોડ ગ્રામના સરપંચ તરીકે ધીરુભાઈ મફતલાલ ચૌહાણ, ઉપસરપંચ તરીકે ધુળાજી શિવાજી ઠાકોર બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. વિજાપુર તાલુકા ખરોડ ગ્રામ પંચાયતમાં બિનહરીફ ચૂંટાયેલા ગામના સરપંચ શ્રી ધીરુભાઈ મફતલાલ ચૌહાણ અને ઉપસરપંચ તરીકે શ્રી ધુળાજી શિવાજી ઠાકોર અને ગ્રામ પંચાયતના સભ્યોની અને તલાટી સાહેબ શ્રી રમણજી ઠાકોર અને તાલુકામાંથી આવેલા અધિકારી શ્રીની હાજરીમાં બિનહરીફ તરીકે ઉપસરપંચને ચૂંટવામાં આવ્યા હતા અને ગામના લોકો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. અહેવાલ મુકેશભાઈ પ્રજાપતિ.
પંચાયતમાં ચૂંટણી નિમિત્તે તાલુકામાંથી આવેલ સાહેબશ્રી, તલાટી સાહેબશ્રી તથા સમરસ પંચાયતમાં નવીન ચૂંટાયેલા તમામ સદસ્યો, બહેનોશ્રી અને ગામના નાગરિકો. સમરસ થવાનો પાછળ ગામનો ઉત્સાહ હતો, લોકોનો ઉત્સાહ હતો. એકબીજાના પરસ્પર સંબંધો જાળવવા માટે આ પગલું જે ભર્યું એમાં દરેકનો મહત્વનો ફાળો છે. ગામને પણ પ્રેરણા મળી. આપણી આ બોડી ગામને ઉપયોગી, ગામને કોઈ મુશ્કેલી ના પડે એ ટાઈપ સરસ કામો થાય. લોકોના સમરસનો જે ભાવ જાગરણ, સમરસ જે કર્યું એનો ફળ મળે, આ પ્રમાણે આપણે કામ કરવાનું છે. એ બધું સારું કામ થાય ગામમાં, તલાટી સાહેબ, પંચાયત અધિકારીઓ, આપણને સારો સહકાર મળે એ ભાવનાથી બધા મારા જોડે રહેજો. તમારા બધાનો મારે સહકાર લેવાનો છે. તમારા બધાની જે કોઈ સૂચનો સ્વીકારવાનું છું, ગામના નાગરિકોને પણ સૂચનો સ્વીકારવાનું છું. સારું ગામનું કામ થાય એ બધાને મારી વિનંતી.